ગુડ મોર્નિંગ, જય મુરલીધર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજે હે ને મારે મોટર લેવા જવાની હે, તો પહેલાં હિરાવાનું હે બાકી, તો હિરાવી લઈ.
હાલો હાલો.
હાલો ભાઈ, માં શું કરે જોઈ લઈ તો.
રોટલી કરું હવે હીરાવા બે મારો બાપ મોટર લેવા જાવી.
હાલો.
હું તમે કઈ પછી કેદી પાણી વાળો વાળી.
હા, હાલો ભાઈ, દહીંને રોટલો હિરાવા. મારી મયરા બે ફૂઈ ભત્રીજી ખાઈ લે, ખાવાનું મારે હતું. મારી મયરા બે ફૂઈ ભત્રીજી ખાવા બે ગયું.
ખાઈ જ લઈને મારા વેશમાં કઈ બીજું ના હોય, ખાઈ કે ખાવાનું જ હોય. માં જવું માં જવું.
હા. હાલો, વાગ્યા હે 8 ને અમે આવી જે ધડકા અને લઈને તરાઈ પૂગી ગયું છે અને આઈને ધોઈને મૂકી દે હું અને ધોવાઈ જાય તો એને આઈને ખડે વાઢી લે માંડવા વાળા.
નહીં હુકાઈ જાય જતા ખરી આ સીતરામાં ઠેકાણું નથી, પણ હાવ કાદા જેવા છે ને.
હા.
હા, હવે સુમાં હું કેટલું લાંબુ થયું તું.
હા.
ને આ ગયો તે કઈ ગયો.
હા.
ઘડીક વાર 11 વાગ્યા હાલ સુધી કે 10 વાગ્યા સુધી ધોહું તતા મલક ધોવાઈ ગયા.
ધોવાઈ ગયા હે, હા.
હું તો મેલા નથી કે.
મેલા તો નથી પણ ધોવાઈ જાય તો.
હા, આવતો આર.
હા હા.
હાય તો માથે ડાયરો હતો હામ તો.
હા.
બસારા કોઈ ભીના લુગડા એમ હુતા હોય.
હા.
જરીક બારા જઈ તો ભીના થઈ જાય લે.
થઈ જ જાય.
હા, દીએ હું તો મેલા હું.
હા.
ધોવાઈ જાય તો હુકાઈ જાય હાંજ સુધી.
હા. હાલો તો.
ગેટ નાખી જાહું.
હા.
જા.
પાણી તો ઘેરે અટાણ મલક છે, પણ અહીં ધોવાની મજા આવે.
અહીં ધોવાનું સીપરા એવા બધા નથી, પણ બોરા પાણીમાં નીસવવાની બહુ
મજા આવે. હા. હાલો તો અમે ધોઈ લઈ ધડકા.
હાલો ભાઈ, બજાણાથી મોટર લઈ આવ્યો હું અને હવે ઉતારી દઈ અને બેણે સેટ કરી લઈ, ભાઈ ઉતારી દઈને વેલેર કરી દઈ ચાલુ.
હાલો, 9:30 વાગ્યા હે ને અમે ધડકા ધોઈને આવતી રહી હું અને હવે હે ને મોટર ઉતારે તે મારે અહીંયા જાવું ને મારે ફૂયા મૂકી દે, સા કરીને આવશે.
હા, હું સા લઈને આવી તાર ચા તો ત્યાં સીપીઓ જાલવો જો હે.
હા, પછી અહીંયાથી ખડ વાઢી લે.
હા.
હાલો ભાઈ, મોટર ઉતારી દીધી ને ચાલુ કરી દીધી છે, પણ લાઇટ રહેતી નથી, આવક જાવક કરે છે ને પછી આવી ગયા ખડ વાટવા ને બેનનો ફોન આલે છે, ત્યાં વાતું કરે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન.
શું કરો?
બસ જો અહીંયા ખડ વાટવા આવ્યા.
હા.
તમે શું કરો?
અમે ભાઈ નેદી આવું ખડ થઈ ગયું બોજનું, કાપા વારીને ભારી ભારી કરી.
હા.
એવું છે?
હા માં, બહુ છે.
આ અમારું જોજો, અહીં આવું નહીં હોય બાપ.
આ જો છે, આવી માંડવી છે.
માંડવી તો બહુ અસલ છે માં.
હવે બેનની માંડવી દેખાડે બેન.
આ જીવીસ છે.
હા, પેટ દુખે કે પેટ દુખે?
તમે એક દી આવો અહીંયા હાજી.
એક દી આવીએ, તમારે માંડવીનો શૂટ કરી જઈ. ભાઈ ખડ વાટ લીધો અને હવે ઘેરે જઈ, અહીં ભરી લીધો તો ટ્રેક્ટરમાં ભરી લીધો.
હા, ને ફૂઈને વહેલું કીધું તું તમે જાઓ શાક રોટલા કરી રાખજો. અને કાલે હું આને કહેતી હતી હે ને કે આને ખડ વાઢવા ભેગા લઈ જવા હે, તો એ હાટે મને લઈ ગયા મોટર ઉતારવા ને કાઢવા ને લાઈનું, એ પછી બહાર વયા ગયા ને હું ધોળા ધોળી થઈ.
ત્યાં ખેડૂને એમ જ હાલતું હોય તો વેલેરા ઘેરે જાય.
જો આમ બે ભાર્યું ભરી લીધું અને હવે વાઢવાનું હોય ને તો બપોર કઈની વળી હું ને ફૂઈ બે આવ્યું વાઢવા. અને આજે લાઇટ તો ગઈ ગઈ સવારની, મોટર ઉતારી લીધી ત્યાં લાઇટ વહી ગઈ. હું કઈ આવે પાછી. વાગ્યા હે 2 અને માલને નાખી દીધું હે. અને હવે ઓલા ખેતર જવું હે, મોટર આલે ને મારે ફૂઈ શું કરતા હોય. શું કરો ફૂઈ?
સા કરું ભાઈ, તારું ધરતી કરું આઈને કર લઈ. હજી તો બે થયા કે.
હા, હજી તો બે થયા.
પીને જઈ પાછા 3 વાગે આવીએ, 3 વાગે પી લે બીજું. હવે એમને જઈને શિયારે થઈ જાય, આપણું કઈ નેઠો ના હોય કે.
હા.
ત્યાં પી જાય તો પાછી ઓતાય નહીં, પાછો કરી લે આવીએ, પી લે હું પાછી.
હા, એ તો આપણે પાછા પી લે હું.
હા, નકશા વાગે પીનું.
હા.
એવું છે મારે.
હા. હાલો, અમે ચા પાણી પી અને નેદવા આવ્યા હઈ અને મોટરે હાલે હે તે જોયા હું પાણીનું. અને આ બહાર ગયા હે તે ફોન આવીએ કે ચા પી લીધો કે નહીં, તો શું કહેવાનું હે?
તો કેવું કે થોડોક પીધો.
થોડો થોડો પીધો.
તો થોડોક પીધો, પાછો લેવો એટલે લઈ આવજો બીજું.
હા.
નકર હું ઘેર જઈને ત્યાં કરશું.
હાલો તો હવે હેનું મોટર જોઈ આવું.
હા, જોઈએ જોઈએ, હાલે.
હા.
હાલો ભાઈ, આપણે આવી ગયા બારગામથી, તો હવે જવું છે ખડ ફરવા. આના ઉભે ટ્રેક્ટર લઈને જવાનું છે.
આપણે પૂગી ગયા આપણા માંડવામાં અને આ ફૂઈ ભત્રીજી નેદે છે. જો ફૂઈ ભત્રીજી જો દાંત કાઢે ને કામની બોન તે નેદે છે. ને બાપા વા પાણી વારે. અને મારે આ ભારી ઉપાડીને ટ્રેક્ટરની લઈ જવાની અહીંયા. આ ફૂઈ ભત્રીજી કંઈક રીડું કરે છે તે હવે ત્યાં જાય પાસે હું કીએ. કેમ સા નથી પીધો તમે? થોડો થોડો એટલે તો વધારે કરીને પી લેવાય.
અમને એમ કે પાછા આવીએ ને તો લેતા.
હા.
લ્યો સાતા ના લઈ આવ્યા.
સા તો હવે ઘેરે જઈને સા કરીને પીવું.
હા, એ તો
હાલો ઇમરા.
મરવું એ તો બીજું શું થાય, કોઈનું મરવું. તમે ટોકાવી લીધો છે બે વાર.
ના, ના. બે બે ત્રણ વાર પીધો.
ને આવ ને પછી ક્યાંથી ઓહાણ આવે, મરણ કોઈ છે તમે.
ના ના, હવે તમે કરો ને તો ઘરનો ચા પીવાની મજા આવે. ઘરનો ચા પીવાની મજા આવે. ગમે હમણાં ગયા હોય ને ઘેરે આવીને ચા પીવો જ પડે તો જ મજા આવે, તો જ હુજરી વરે.
અમે 2 વાગ્યાની અહીં આવ્યું.
2 વાગ્યાની પાણી જ પીધું હતું?
પાણી તો પી લે તો મરી રહે.
હા, તો બીજું શું છે? આ ફૂઈ ભત્રીજી હું કામની બંધ મને નેદવા ચડાવી દીધી. હવે શું કરું, આ નેદવું પડશે તો નેદી નાખી. હવે એ તો કીધું આગળ હું નેદી નાખું બધું. આ કે ના ના, અમે ફૂઈ ભત્રીજી લેવા લાગી.
ના ના, તમારે નેદવું હોય તો આમ ઘેર વયા જાય.
ના ના, હવે તમે કીધું તે હાલે ને નેદવા માંડો, કામની બોલ. હાલો ભાઈ, ખડ હારવાનું કામ હાલે. જો ને હે ને ખડને બથડી ભરીને આવે છે અને એક ભારી છે. આમાં ગોઠવી દીધું ખડ. હવે આન માથે મૂક્યું ભારી. ભારી તા પૂગે કે શું છે. આ લઈને આવે બથડો.
ઓહો, ભારી થઈ જાય ને માથે.
હવે લગભગ તો ગોઠવી દે.
જોઈને જોઈ શું થાય.
બારી રીએ કે પછી પડે, બાંધી દે હું તા.
એવડું ખડ અમે કાઢ્યું એમાંથી.
ખડ તમે કામની બહુ હો.
એ તો સહી જ અમે.
હું ક્યાં ના પાડું? તો માં આવે.
ના તો ક્યાંથી પાડો?
હજી એક ભારી છે.
હાલો, એક ભારી હવે સડાવો, નાખીને જાય ઘેર.
જાવ ને આવું પછી ના સડે તો.
હે?
એ ના સડે તો આવું.
ના ના, હું એકલો ઉપાડ લઉં આમ.
નહીં સળી જાય?
નીકળી જાહે લીંડું. આજ બેન નથી ભરી. એમ તેમ નથી લીધું અમે તો.
મારી ફરિયાદ.
તૈયત નથી મારવી તો પાટલા ધોવા પડે.
હવે તો હે ને માઈ ચેલેન્જ દઈ દીધો, એટલે હવે એને ઉપાડીને દેખાડો. જો હાલો મારા ભેગા.
બર નથી કરવું રામ દે. થોડી જેમ હો બર.
વજનવાળી હોય એમ.
કેવી
ના અમી.
એવું ના કરાય, પેટમાં હાથી વહી જાય.
થઈ ને
હવે રેવા દે, હાલો સડાવું.
સાડી ચાર થોડી ખેંચી બાર. માઈ ચેલેન્જ દીધો તો પૂરો ચડાવી લીધો.
બે એક જ છોડવો છે પણ મગ હારા છે હો. જો બેહા હે તો અમે બે બેઠ્યું આવીએ માથે.
બે હું આ ભારી રહેતી નથી ને હજી બે હું.
કોળો પંગાલી જા હું બે. તું તા બે હું.
હાલ ના, હું આઈલી આવું, તમે બેસી જાઓ.
ના ના ભાઈ, હું પોરો ખાઈ લઈ વૈશમાં હાથે. માર નથી બેહું.
હાલો તો હવે બાંધી ને જાય ઘેરે.
હાલો.
ભાઈ મહેમાન આવ્યા, મારા મામા આવ્યા છે, તો હવે જોઈ હું હું જમવાનું બનાવે છે, પૂછી જાઉં. ઓય મારા મામા આવ્યા તો હું હું જમવાનું બનાવું?
જો ભજીયા, ચટણી, રોટલા, મરચાં વઘારવા હે, એવું કરવું હે.
હા, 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 સારું. તો જો મારા બાપા ગિરનાર ને મારા મામા અસ્મિતા ને ઉપાડી આવ્યા.
અસ્મિતા.
આ ગિરનાર ને આ અસ્મિતા. હાલો ભાઈ, આપણે હે ને નીકળી ગયા માંડવા, મોટર હાલે ને તે જોવા ત્યાં પૂગ્યું પાણી ને હું હે ને તૈયાર થઈ ગયો છું. બૂટ બૂટ પહેરીને, વરાજાને ના હોય ને એવા બૂટ પહેર્યા હે. જો આવા વરાજાને ના હોય તો હવે હાલીને થોડેક સુધી જવું જો હે, એટલે આવી જાય આપણો માંડવો. હાલો ભાઈ, આપણે હે ને પાણી જોઈ આવ્યા, હજી તો જાય છે અને માંડવો ઉપાડી આવ્યા. મામાને દેખાડ્યો, મામા જોવા આવ્યા. આ માંડવા બેગ સોટા ઉપાડી લીધા. જોઈએ આવો હે માંડવો.
નામી નામી
ઠાવકો નથી.
નામી નામી છે.
હાલો ભાઈ, વાગ્યા હે 8:30 ને ભજીયા બનાવે છે.
હાલો તમારે ખાવા
ખાવું જોઈએ.
ખાવા હોય તો હાલો. ને હે ને હવે વિડીયોને આપણે અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી કાલે પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
કેવા.